ટ્રેનના એન્જિન પર યુવક ચડી જતા દોડધામ મચી. સુરત રેલવે સ્ટેશન પર 45 મિનિટ ડ્રામા સર્જાયો. આરપીએફે મહા મહેનતે નીચે ઉતાર્યો. સાત ટ્રેનો મોડી પડી. સુરત રેલવે સ્ટેશન પર આજે એક યુવક ટ્રેન પર ચડી જતા ભારે હંગામો સર્જાયો હતો. બનાવના પગલે આરપીએફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જો કોઈ યુવાનને બચાવવા જવાનો પ્રયાસ કરે તો ઇલેક્ટ્રિક વાયર પકડી લેવાનું કહેતો હતો અને પકડવાનો પ્રયાસ પણ કરતો હતો. 45 મિનિટની અંદર ભારે જહેમતે તેને નીચે ઉતારાયો હતો. પ્રાથમિક તપાસમાં યુવક માનસિક બીમાર હોવાનું સામે આવ્યું. જ્યારે આ હંગામાના પગલે સાત ટ્રેન મોડી પડી હતી. રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 4 પર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેન આવીને ઊભી રહી હતી. દરમિયાન એક યુવક એન્જિનની ઉપર ચડી ગયો હતો. યુવક ટ્રેનના એન્જિન પર બેસીને હાથ જોડતો હતો અને ઇશારાઓ કરી રહ્યો હતો. લોકો તેને સમજાવીને નીચે ઉતારવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જો કે ન ઉતર્યો હતો. આ અંગેની જાણ આરપીએફના જવાનો પણ દોડી આવ્યા હતા. શરૂઆતમાં સમજાવીને ઉતારવાનો પ્રયાસ કરતા નીચે ન ઉતર્યો હતો. બાદમાં 45 મિનિટ બાદ આરપીએફ અને લોકોએ યુવકને નીચે ઉતાર્યો હતો. હાલ તો સમગ્ર મામલે આરપીએફે વધુ કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.